Hello friends, A Pinch To Taste ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બધાની ફેવરિટ એવી પાણીપુરીનું પાણી. સૌથી પહેલા અહીંયા મેં 1/4 કપ ફુદીનો લીધો છે. યાદ રાખવાનું છે કે ફુદીનાના આપણે પાન જ લેવાના છે, એના ડાળી નથી લેવાની, કારણ કે ઘણી વખત એવા લોકો કહેતા હોય છે, ઘણા લોકો, કે અમારું પાણી કાળું પડી જતું હોય છે, તો ડાળખીના લીધે ઘણીવાર કાળું પડી શકે છે. 1 કપ છે કોથમીર છે, એ કોથમીર તમે ડાળી સાથે લઈ શકો છો. આદુ છે, આદુના 2 ટુકડા છે. અહીંયા તીખું પાણી બનાવવાનું છે.
3થી 4 નંગ લીલા મરચાં લીધા છે.
લીલા મરચાં લીધા છે.
આમલી છે, એને 1થી 2 નંગ આમલી નાની લેવાની છે, નાના ટુકડા. શેકેલું જીરુંનું પાવડર 1 ટીસ્પૂન, આમચૂર પાવડર 1 ટીસ્પૂન, ચાટ મસાલો છે, અહીંયા પાણીપુરીના પાણીનો મસાલો પણ લઈ શકો, 1 ટીસ્પૂન. હિંગ લેવાની છે, હિંગથી સ્વાદ બહુ જ સરસ આવે છે, એ પણ 1 ટીસ્પૂન. સંચળ 1 ટીસ્પૂન, લીંબુનો રસ છે, અડધા લીંબુનો રસ છે. અને અહીંયા આપણે 750 ml જેટલું પાણી એડ કરીશું અને હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. ત્યારબાદ એને ગાળી લઈશું. ગાળવું ખૂબ જરૂરી છે, પ્રોપર ગાળી લઈશું. અને હવે આપણે આમાં 1 લીટર પાણી એડ કરીશું. અહીંયા આપણે મીઠું એડ નહોતું કર્યું, એટલે આપણે 2 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું અને પ્રોપર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે પાણીપુરીનું એકદમ સરસ ટેસ્ટી અને ચટપટું પાણી.